નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના શ્યામનગર મુકામે શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાનકથાનો શુભારંભ કરાયો. માણેકનાથ મંદિરની સામે આવેલ પ્રજાપતિ સમાજવાડીના પરિસરમાં સાત દિવસીય ભાગવત ગીતા જ્ઞાનકથાનો શુભારંભ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે દીપ પ્રગટાવીને કર્યો હતો. શ્રીમદ ભગવદ્ ગીતા પોથી પૂજન મંદિરના મહંત શ્રી શામળગીરીજી મહારાજે કહ્યું હતું. ત્યારબાદ ડીજેના તાલ સાથે વાજતે ગાજતે માણેકનાથ મંદિરથી ધર્મસભા સ્થળે પહોંચ્યા હતા. ગીતોપનિષદ જ્ઞાનકથા મૂળ શ્યામનગરના અને હાલ નરોડા અમદાવાદના સારસ્વત વિદ્વત કથાકાર શ્રી ગૌતમભાઈ શામળભાઈ પ્રજાપતિ દ્વારા સાત દિવસીય કથાનો વિધિવત પ્રારંભ કર્યો હતો. દરરોજ સવારે આઠથી અગિયાર કલાક સુધી કથા શ્રવણ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે. તખતગઢના મહેન્દ્રભાઈ ધોળુના સંગીત કલાવૃંદના સુંદર સાથ સહકારથી ભાવવાહી શૈલીમાં સચોટ ઉદાહરણ દ્વારા તેજસ્વી ઓજસ્વી વાણીના માલિક ગૌતમ મહારાજે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે લક્ષ્મીપુરાના પ્રજાપતિ સમાજ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, લક્ષ્મીપુરાથી ટ્રસ્ટ પ્રમુખ જયંતિભાઈ પ્રજાપતિ, ડાહ્યાભાઈ પ્રજાપતિ, પાનોલથી વિનુભાઈ પટેલ, ગોતાથી અનિલભાઈ જાની, ભજપુરાથી અમૃતભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં હરિભક્તો કથાનું શ્રવણ માટે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.